બનાવવાની તો તેલ લાવવું તો અમે તો આ શાક પ્રમાણે જ તેલ લાવ્યા છીએ.
ઉતર લે બધું ઊભા.
તો એ તમારું સાપડીનું તમારે લોટ બાંધવાનું ને એવું તો ચાર કરો કાના ભાઈ.
આજનું આપણું કાજુ ગાંઠિયાનું શાક કાંઈક અલગ રીતનો જ એનો મસાલો આખો બને છે મિત્રો. ઠેઠથી ઠેઠ સુધી મિત્રો અમારો વિડીયો જોજો મિત્રો, સ્કીપ ન કરતા મિત્રો. કાજુ ગાંઠિયાનું શાક કેવી રીતના બને છે અને મિત્રો સાથે ચાપડી પણ.
કોથળી હોય તો બે વાટકી હોય.
મિત્રો કાજુ ગાંઠિયા શાક અને ચાપડીનું મિત્રો શાક બનાવીએ છીએ આપણે મિત્રો, જોજો.
તો વાંધો નહીં, તો નિરાંતે બાપાને. ડુંગળી હોય તો દીમ ખોટી છે.
આજે મિત્રો અમે કાજુ ગાંઠિયાનું શાક બનાવવાના છીએ. જુઓ પાછળ કેટલા બધા મહેમાન છે, બધા નોખા નોખી જગ્યાથી આવેલા છે. અમુક જયપુરથી આવેલા છે, અમુક છેક સાવરકુંડલાથી આવેલા, અમુક કચ્છથી આવેલા છે મિત્રો. આજે અમે વાડીએ છીએ ને વાડીએ આજે મિત્રો અમે કાજુ ગાંઠિયાનું શાક બનાવવાના છીએ, જે સાવરકુંડલાનું પ્રખ્યાત શાક છે. મંટુભાઈ, શું કહેવાનું થાય તમારું આજે?
તવી.
અરે કાંઈ ઘટે નહીં શાકમાં હો.
કાંઈ નો ઘટે ને, ઘટે તો જિંદગી ઘટે હો આજે.
હા, એમ બાકી આ શાક જોવો ટનાટન.
અહીંયા તો અને અમારે એક ભાઈ શ્રી જો રાજભાઈ આવ્યા છે, યુકે ના મહેમાન છે. જો ખાટલા ભરતાય નતા આવડતા ને અમે શીખવાડ્યા હો આજે અહીંયા.
આટલા ભરતા શીખી ગયા.
ખાટલા ભરતા યુકે ના મહેમાન શીખી ગયા. બાકી આજે મિત્ર કંઈક આખી અલગ રીતની જ મજા લેવાની છે મિત્ર, જોતા રહીજો ઠેઠ છેલ્લે સુધી. આ અમારા વિશુભાઈ જોવો તમે. વિશુભાઈ શું ખાવ છો? મમરા એમ? વાહ ભાઈ વાહ. ઓનલી ફોર ખાલી બિસ્લેરી સિવાય તો કઈ પીતા જ નથી હો. અને આ અમારા જો ડગલા ભાઈ ને આળા આવી ગયો હોય તેને અત્યારમાં હો. હાચી વાત છે ભાઈ, કેટલી બધી આળા છે એમની. અરે એમનેમ તો રાજસ્થાનથી નહીં આવ્યો હોય ને તો. જોઈ લ્યો રઘુભાઈ ને પીબી ને બધા આમ જો શાક બનાવવામાં ખૂબ જ વ્યસ્ત અત્યારે છે અત્યારે. આ અમારા ડગલાભાઈ જો અત્યારે તાપ હળગાવ્યો છે અને ચા પીવી છે એમને.
હા, બનાવ.
બોલો અત્યારે આમ જો
હાલો ચા પીવા બધા.
વાગ્યા કેટલા? 100 વાગ્યા ને અત્યારે ભાઈને ચા પીવી. આ તમારી રીત છે રણજીતભાઈ?
ગમે ત્યારે ચા જ હોય હો બા.
હે હા,
હજી નજીક લઈ લે, આવો ઓલું લઈ લે. એને હાલે હજી આ બાજુનું નજીક લે. પાણી નાખવું પડે.
અમૂલ ગોળની ચા હો. બાકી હવે જોવી આજે. આ મિત્રો ઘરની વાડીની અંદર મિત્રો ઘરની કેરી આપણે મિત્રો પાકી છે અને ભાઈ અત્યારે જો સુધારે છે વિશ્વરાજ માટે અને રુદ્રરાજ માટે. આ ઠાધર દરબારું છે ને હળગાઈને ઉઈ ગયા ને છેલ્લે ઠારવાનું રહ્યું આપણે. આ જો
બનાવીને.
હરખી બનાવજો ભાઈ.
હરખી બનાવજો તમે, બધું નાખ્યું અમે ખાલી એમ હલાવી
હા, પણ ચાખો અને ફર્સ્ટ ક્લાસ ચા બનવી જોઈએ હો ભાઈ.
જોવી આવે આજે.
હા. કાનજી હો ભાઈ.
ગોપાલ
મારો ગોપાલ નું પડીકું લઈ લ્યો યાર.
કેવી લાગી? હે
ખેતીવાડીનું છે ને એ સાતમા મહિનામાં ઓનલાઈન થાય. પરિણામ આવી જાય ને પછી કદાચ ખુલશે, ત્યાં નહીં થાય. બાકી
રઘુભાઈ અને પીબી બે ભાઈ અત્યારે ચાપડીનો લોટ બાંધવાની મિત્રો અત્યારે તમતોડ મહેનત કરે છે.
ફાઇનલ અત્યારે આપણો ચાપડીનો લોટ અત્યારે બંધાઈ ગયો છે.
હા, તમે આ જો, આ સરસ જો, આ પીંડો વાળો તરત દબાઈ જાય.
આપણે અત્યારે ચાપડી બનાવવા માટે બેસી ગયા છીએ. આ જો રણજીતભાઈ, આ જો પીબી, આ જો રાજ. કેવી રીતના મિત્રો ચાપડી બને છે મિત્રો જોજો. જો આવી રીતના લાડવો બનાવવાનો, પછી જો આવી રીતના બને. અને આ જો અમારે ભાઈ રાજભાઈ કેમ બનાવે. વાહ ડગડાભાઈ, વાહ રાજભાઈ, બાકી જલસા કર્યા હો. બેસી ગયા હો હવે પોલીસે.
ટાર્ગેટ કરે છે જો એના લાભ લેતા હોય. તો કે વેબસાયટમાં જતા ને એ ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટમાં જઈને નોકરી કરી, એમાંથી નિવૃત્ત છે. અંબાલાલ પટેલ એજ્યુકેટેડ માણસ છે, મોટો ગ્રેજ્યુએટ છે, નાનો માસ્ટર છે વેબસાયટમાં. હા, એમાં જ નોકરી કરતા.
તેલ આવી ગયું છે ને ચાપડી તળવા મૂકી દીધી છે મિત્રો. અને પવન લાગે છે ફૂલ, એટલે આ જો એક દેશી જુગાડ કર્યો છે, ખાટલા રાખ્યા છે કારણ કે પવન લાગે છે ફૂલ.
ભાઈ, કેવો વ્યૂ આવે? વ્યૂ કેવો?
હવે બહુ મજા આવે.
અને શું તમે હમણાં કહેતા હતા જિંદગીના?
જિંદગીમાં 5 વર્ષ વધી જાય અહીંયા બેઠા રહ્યો ને.
એવું એમ?
ફ્રેશ હવા.
ફ્રેશ હો ને, જરૂર પડે એસીની, ડીસીની એવી કાંઈ?
આવો. અરે કાંઈ જરૂર ન પડે હો, કુદરતી હવા છે, મજા જ આવે.
કાંઈ જરૂર ન, કુદરતી હોય એમ. કેટલા લીટર લોહી વધ્યું આજે આખા દિવસમાં?
અરે 1-2 લીટર તો પાક્કું.
એવું એમ? કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી, બહુ બહુ.
બહુ મજા આવી ને? તો મિત્રો, આજે અમે સવારના અહીંયા વાડી ઉપર જ છીએ ને વાડીએ મિત્રો બહુ મજા આવે. જેમ કે અમારા રાજભાઈએ કીધું કે અહીંયા બેઠા હોય તો એક અનોખી જ ફિલિંગ આવે છે. અને મિત્રો, સાચી વાત છે મિત્રો, તમે પણ તમારી વાડી હોય, આવું જંગલ જેવો વિસ્તાર હોય તો મિત્રો એક વખત તમે એની અંદર વાડીની અંદર મુલાકાત લેવી. અને આવી રીતના અમે જેમ કે અમે જમવાનો પ્રોગ્રામ અમે કર્યો, એવી રીતના પણ મિત્રો પ્રોગ્રામ કરવો. મિત્રો, છોકરાઓને પણ બહુ મજા આવશે અને મિત્રો તમને પણ બહુ મજા આવશે. દિલથી મિત્રો મજા આવશે એક વખત. રાજભાઈ, શું કહેવાનું થાય?
અરે બહુ મજા આવે
વિશુભાઈ તમારો?
બહુ મજા આવે, બહુ મજા આવે.
વિશુભાઈ તમારે બહુ મજા. હિંચકો બાંધો, કેવી મજા આવે?
અરે બહુ.
બહુ ને
પાણી નાહવાનું.
ખાવાનું.
મિત્રો, પાણીમાં નાહવાની અને ખાવાની અને મિત્રો વાડીએ જે ચાય પીને ચા બનાવવાની મજા અલગ છે, ચા પીવાની મજા અલગ છે. જેમ અમે આવી રીતના જમવાનું બનાવી છે મિત્રો, જમવાની પણ મજા આખી કંઈક અલગ જ રીતની મજા આવે છે મિત્રો.
આ બાજુ
આ જોઈ લો તમે, કેવી મજા આવે.
આવા ભૂરા કલર
મિત્રો, આપણે જઈએ છીએ નીચે, કારણ કે રાજનો ટેકો લેવો પડે એમ છે ને કે આનામાં પગ લટતો હોય તો મિત્રો આપણા પગ ભાંગી જાય, એના લીધે રાજનો ટેકો લેવો પડે. રાજ, thank you, thank you.
માણસને ટેકાની જરૂર છે. અરે welcome.
ખંભે ખંભો મિલાવીને રહેવાની જરૂર છે, એ વસ્તુ સાચી છે મિત્રો.
એકતામાં એકતામાં તાકાત છે.
ચાલો રાજ, thank you.
અરે
લીધું છે. નુકસાન નહીં કરવાનું. બસ હતું.
ટીટોડી
એ ક્યાં હોય? ટીટોડી આમાં જો.
જંગલમાં રે, વાડીમાં ખેતરમાં રે.
એ ગઈ ગઈ ગઈ, ટીટોડી ગઈ.
જામ કેમેરો પછી એ લખી નાખ, લગ્ન પ્રસંગે રસોઈયા માટે મળો.
કાંઈ વાંધો નહીં મામા, કહી દો.
હા પણ કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ વાંધો નહીં.
આપણે અત્યારે હું અને અમારા મામાશ્રી અત્યારે ચાપડી તળવા માટે બેસી ગયા છીએ.
બધું લઈને જાય ને તારે.
તેલ હવે મસ્ત હાલે રવિભાઈ.
હા, મારા મોન્ટુભાઈ જોવો તો સાપડીમાં શું કરે, ઓલ કરે, કારણ કે જેથી કરીને શું છે કે તળાઈ જાય વહેલી, એના લીધે હો.
ઓ ભાઈ, તાત્કાલિક તળાઈ જાય.
હા એમ ને કમર પાસે ઓલા ભાઈ તળવા વાળા રહીએ ને કમર વગર ના છે ઈ અમારા આ ભાઈ જો કમરે ટેકો રાખીને જ ઊભો હોય આમ, કમરે કોઈ દે હાથ જાય જ નહીં એમ. એની દવા કરાવવી પડશે કોક હે ને ઢોરાના ડોક્ટર પાસે. આને હે ને માણાના ડોક્ટર કાંઈ કામ નથી કરે, આ બધા જનાવર જેવા.
લેતા આવો દવા થોડીક, હાલો હવે પછી વેચી દેવું.
આજે અત્યારે મહેમાન આપણે ભાઈ મોન્ટુભાઈ ના મહેમાન આવ્યા છે ને, એ તે પાસે બારોટજી. આપણે મિત્રો આ દહીં અને આ ગ્રેવીનો મસાલો આપણે મિત્રો લીધો છે. હવે રઘુભાઈ કેવી કેવી રીતના બનાવે જરાક જોવી. આ છે મિત્રો હળદર, આ છે ધાણા જીરું, આ છે મિત્રો લાલ મરચું. આ અમારા મોન્ટુભાઈ ટમેટા અત્યારે ખમણે છે. મોન્ટુભાઈ ટમેટા ખમણતા ખમણતા કેમ હોકારો દેવાય હો.
હા, બોલો બોલો, ટમેટા ખમણીયા છીએ ભાઈ.
હા એમ, હા એમ.
ખમણ છે, ખમણીએ છે.
એમ કે આમાં બધાને ખમણી નાખી, કહી દે એકવાર એમ કે.
હા, એ તો વાતું કરે ને ભાઈ.
આ ભાઈ એમ કે હરખા ખમણ છે. અરે તમારી જેવન બધાને ખમણી નાખવી.
ટમેટા ખમણો તોય ઘણો, તમારે જેવા જો ખમણીયા.
બાય નો સડાવતા હો ભાઈ મહેમાન તમે.
હા, એ વાત રેવા દેજો.
આની અંદર મિત્રો થોડું ગમતું છાશ હોતી નાખજો. મિત્રો ધીમા તાપે અત્યારે કાજુ બાફવા હાટું મેકી દીધા છે. આ જો કાજુ બફાય છે અત્યારે. મીઠું હોતી નાખવાનું છે સ્વાદ પ્રમાણે હો મિત્રો. આ અમારા રઘુભાઈ ને અમારા મોન્ટુભાઈ ને અમારા રણજીતભાઈ ને બધા જો મિત્રો કેવી રીતના મહેનત કરે છે સમજો. રસોઈયા તેણે જ છે હો પણ આમાં પાછા.
કાંઈ ઘટે નહીં ને એમ.
મોન્ટુભાઈ ઘટે કાંઈ?
કાંઈ કાંઈ નો ઘટે હો.
હા એમ ઘટે તો જિંદગી ઘટે ભાઈ ભાઈ.
ઘટે તો જિંદગી.
અને આ જો અમારા રણજીતભાઈ શું કહું તે, રણજીતભાઈ શું છે ઈ?
હા, તમારું ફેવરેટ ચા.
અમારી પ્રાઇવેટ છે એમ ને. ઈ રણજીતભાઈ જરાક બતાડો તો.
હું હા.
હા, આ ગાંઠિયા હો મિત્રો, સમજો કાજુ ગાંઠિયાના સ્પેશિયલ અને સાવરકુંડલાના પ્રખ્યાત ગાંઠિયા કહેવાય.
આ ગાંઠિયા છે, ગાંઠિયા.
આ ગાંઠિયો છે ને આવી રીતના ગાંઠિયો આવે. આ જો આ ગાંઠિયા આવા આવે. અને આ મિત્રો આપણે પૌવા હોતી નાખી દીધા છે. આ પૌવા કયા કહેવાય?
ચોખાના.
ચોખાના પૌવા હો. હવે આ રઘુભાઈ અત્યારે બધું મિક્સ કરે છે. રાત કેવા છે કાજુ?
ખાજા એવા થઈ ગયા છે ખાવા લાયક.
ખાવા લાયક હે? તો કાજુ ખાવા લાયક જ હોય રાજભાઈ.
બફાઈ ગયા છે.
હા, એમ તમે કયો. આ મિત્રો બધો મસાલો જે હમણાં તૈયાર કર્યો ને પાણી આ જે કાજુ બાપ્યા ને એની અંદર નાખી દેવાનો. એકલા કાજુ બારી કરી દો.
સાહેબ વીડિયો બનાવે બધા.
હાલો, આવી રીતના બાફી લેવાના. હા, તો હજી અમારા મોન્ટુભાઈના હજી ટમેટા હજી નથી ખમણાના હો.
હો, નિરાયતે હોય હારી થાય ને.
આ ટમેટાની સાયલું બધી, ટમેટાની બધી સાયલું બધી કાઢી નાખવાની.
હો, નિરાયતે નિરાયતે હાઈ ક્લાસ થાય ને ભાઈ.
હું કે મોન્ટુભાઈ તમે? હા એમ ઉતાવળે આંબા ના પાકે કહી દો એમ.
હા એમ નિરાયતે હોય તો મજા આવે.
હા એમ, હા એમ.
સજા નથી લેવાની.
લીંબુ હો. તો આપણે રઘુભાઈ કાજુ ગઠિયાના શાકના સ્પેશિયલ કારીગર છે મિત્રો. આ અમારા ભીખાભાઈ છે હો. ફાઇનલ મોન્ટુભાઈએ ટમેટા ખમણી નાખ્યા હો.
ટમેટા ખમણી નાખ્યા છે હો.
મોન્ટુભાઈ ટમેટા ખમણાઈ ગયા. અને હવે રણજીતભાઈ શું સુધારે છે? ડુંગળી.
રાજ આવે.
શું આવે છે?
રાજ.
હું આવે હવે? હું આવે?
હવે રાજ રાજ રસોડા
રાજ રજવાડા એમ, લંડન વાળા રાજભાઈ આવશે એમ.
લંડન વાળા.
નાખી દીધું છે તેલ.
એ કે વેસ્ટ બેંગાલ નું હશે.
આ ખાંડેલા મરચા અને લસણ છે હો. તેલમાં ડાયરેક્ટ સીધો વઘાર કરે હવે.
પછી એના બાપા એ ત્યાંથી ક્યાંકથી ઉગલી
આ શું છે?
આવી કીધી.
એ શું છે?
જીરું.
જીરું, આખું જીરું.
આવ્યો બગસરા ડોક્ટર. હા, નો શીખો વખત
થોડી વાર આને તેલમાં ચડવા દઈશું હો.
પછી ઓલો કે 5 કિલોમીટર કે
આ છે ડુંગળી,
વાના લેના
પ્યાજ.
ઓલો કે 5
અમદાવાદ આવ્યો છે. આ તને ફ્રી ટિકિટ ગોળાને આપવું લાગતું નથી.
મોન્ટુભાઈ આપણે આવું શીખવું કે નહીં હવે કાજુ ગાંઠિયાનું શાક બનાવતા?
પડે ને.
હા યાર.
મને ફ્રી તો એટલે મને નથી કે આના ટિકિટ ગોળાના હોય.
હવે મને બીજો ધક્કો આમાં પોહાય જ નહીં.
એ રાવાનું વાસ આવે છે.
હું જેતપુર રહી ગયો, બજેટ રહી ગયું, આ કામ તાત્કાલિક મારે કે વરેથી ધક્કો ખાવા મને પોહાય નહીં.
હા જો બધા રસોઈયા હો, શીખવા તો આમ જો બધા બે ગયા લાઈનમાં.
તમે જો ગુમાવો ને તો એ કે એ પૈસા નહીં આપે, હું તમને મારા ખિસ્સે નાખું.
આમ જો અહીંયા રાજ ને વિશુભાઈ બે આમ જો ડુંગળી મીરા સ્લાટ સુધારવા. ભાઈ હું તમે કયો છો રાય છે તો? હે ના તો હું હમણાં બોલ્યો તો હું બોલ્યો?
બધાને ભૂખ લાગી છે.
કશું હશે તો ખાઈ જાય.
આપણી મિત્ર ચાપડી અત્યારે તળાઈ ગઈ છે. જો વાહ ભાઈ વાહ, હાલે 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 ડુંગળી હાલે.
બસ રેડી રેડી. હાલે.
આ બાજુમાં તમારા શું છે જજ સાહેબ બેઠા છે, એમને પૂછી લ્યો. રણજીતભાઈ કેમ સુધારે છે ડુંગળી?
હા, રેડી રેડી, કાંઈ ઘટે નહીં.
છોકરાને થોડુંક શીખવાડજો.
હવ હવ, પ્રોગ્રામ જ કરવાના છે હવે ચોમાસામાં.
એ ભાઈ જોજો, હું કયો
ચોમાસામાં પ્રોગ્રામ જ કરવાના.
પ્રોગ્રામ જ કરવાના એમ?
હવ.
તમે આવશો કે નહીં આવો પાછા પ્રોગ્રામમાં?
નાખજો ને સીધા.
હે આમ બોલો તો ખરા.
આવશું આવશું.
હા એ રણજીતભાઈ પાછો આમ ખાટલાની પાછી પાટી ભરાવાની હો.
હા, કોઈ નહીં આવે હો ભાઈ, કોઈ નહીં આવે.
હે
તો થોડુંક અકુડકું છે,
તો હવે એને પેલા કહેતા નહીં.
હું કહેશો તું?
તો થોડુંક વીમા વાળું છે.
વીમા વાળું એમ? આ ડુંગળી આપણી ચડી ગઈ છે હો હવે. અને હવે નાખે છે ટમેટાની ગ્રેવી.
આવી જાવ ને ભાઈ, ખાટલો ખાલી જ છે.
આ ટમેટાની ગ્રેવી પણ અંદર એડ થઈ ગઈ, જોઈ લો.
પુરુષ લઈ જાય ને, આ બાજુ લાખ પુરુષ આમ
તમને ખબર ન પડે.
અને આ એંધાણીયો બંગલો ને મોન્ટુભાઈ આપણે ગયા હતા એ
સમસો ફેરો અંદર, સમસો ફેરો, સમસો ફેરો અંદર દૂર જાય.
ત્યાં ઠલવી નાખો તમે, ઠલવી નાખો પેલા.
એંધાણીયો બંગલો કોણે માંગ્યો હતો?
એ આ રિલાયન્સ વાળા ને બહારની બોમ્બે ની પાર્ટી 80 કરોડ રૂપિયામાં.
આવી ગયા ધાણા, લીલા ધાણા હો. અને મિત્રો શાક તો બની ગયું છે, હવે થોડીક વારમાં આપણે જમવા બેસી. શાકનો ટેસ્ટ કેવો આવે છે મિત્રો જોઈ.
વીરપુર
આ ઉતરી ગયું છે ચૂલેથી નીચે.
લાવો થાળી.
ઋતુભાઈ અત્યારે જો મરચામાં મીઠું નાખે છે અને રાજભાઈ મરચા અત્યારે જો કાપે છે.
પૂરી તોડી નાખી.
શરી કેમ ભાઈ તોડ નાખી તમે?
મેં તોડી, બીજા કોકે તોડી.
જો તો એટલું હાલશે.
બસ બસ નાખવા મળે. આપણા મરચા અત્યારે ભઠ્ઠામાં મેકી રહ્યા છીએ મિત્રો. અને ભઠ્ઠામાં મેકી દીધા પછી મિત્રો જે ખાવાનો જે એનો ટેસ્ટ આવશે એવો મિત્રો ગેસ ઉપર ક્યારે પણ નહીં આવે.
આનંદગીરી હતો.
અમે ત્યારે જતા ને ત્યારે એકદમ ફૂટેલ બોર્ડર હતી. જ્યાં તમે જાઓ ને તો 5-5 કિલો જતા. એ ફૂલ હોય ને આ બધા સાવરકુંડલા એને એક દી ગયા ને તો મેં હે ને ગામડું ફૂટે તો તાજો તાજો.
બાકી છે. ત્યાં પહોંચ્યા.